હલો, આપણે જવું છે શ્યામ હોટલ રામાપીરના પાટમાં. તો બધાય બાબારી ગ્રુપવાળા છે અહીંયા અને મળશું બાબારી ગ્રુપવાળાને. જય બાબારી, જય અલખધણી, જય દ્વારકાધીશ.
જય બાબારી, જય દ્વારકાધીશ. આજે દ્વારકાધીશે અમને બે ભાઈઓને ભેગા કર્યા છે, રવજીભાઈ, અશોકભાઈ અને વિજયભાઈ અને કેશુભાઈ.
હા હા, ભાઈ કેશુભાઈ,
કેશુભાઈ ડારો લ્યો જરાક.
હા કેશુભાઈ,
જય બાબારી.
કેશુ બાપાએ આજ ભેગા થઈ ગયા અને આજ અમારો ભેટો કરી દીધો દ્વારકાધીશે. ભાઈ જાતા દીએ ભેગા થયા પાછા.
રાજા દિયો, રાજા દિયો ભેગા થયા.
હા, આપણે જે રામદેવજી પારાયણમાં ભેગા થયા હતા તે પછી આજે પાછો અમારો બે ભાઈઓનો ભેટો થયો.
હા,
જય બાબારી, જય દ્વારકાધીશ.
જય બાબા, જય દ્વારકા.
અમરેલી જિલ્લાનો બનાવ છે.
અને પછી ગામ આખું ધૂતકારી બાઈને.
હા,
પછી બાપુ પાસે ગઈ, સંત મૂળદાસ પાસે. કુવાને કાંઠે સાધના સંત મૂળદાસ બાપુ કરતા હતા કે બેટા હું વાંધો, શું નામ તમારું?
કાપી નાખ. વેલજીભાઈ.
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 એટલે સંત મૂળદાસ જેવું કાળુભાઈનું જીવન છે, આપણા ફેદરાવાળા આ ઠાકોર સાહેબ,
હા
બાપ બની જાય.
હા, ઠાકરબા.
હા,
કે એ દીકરીના કુંવારા ઘર ભર્યો એટલે મૂળદાસ બાપુ પાસે ગયા.
હા
એટલે મૂળદાસ બાપુને પૂછ્યું કે બાપુ મારે કૂવો કરી જાવ. તો કૂવો થોડુંક બટા પડાય, મરી થોડુંક જવાય.
હા
કે તો કે પણ મારા પેટમાં બાળક છે, એના બાપનું કે હું નામ દઈ શકું એમ નથી. તો કે કાલ સવારે નામ દઈ દેજે કે સંત મૂળદાસનું બાળક છે મારા પેટમાં.
હા,
એટલે જેના ગધેડે ચડવાની તાકાત હોય ને એનામાં સંત પણ હોય.
સાચી વાત. એનામાં જ છે ને, પણ ભાઈ સાચી વાત છે.
એટલે આ ટૂંકી વાત કરી, બરોબર?
પાડવું પડે તને પાછી એની
હા
જે
પાછો કેમ લીધો એને
એટલે આની આ કાળુભાઈ શું કીધું ભાઈ,
હમકેડો બનીને રે
હા,
કાળુભાઈ શું કીધું કે હું તો ખરાબ જ છું.
એમાં સારી વસ્તુ એ કોઈ ફેંકી જાય ને હા તે ફેંકી
બધી
પણ ખરાબ થવાની
જાય.
બધી બધી ફેંકી. સાચી
ત્રેવડ હોય એ જ સારો
હા,
વાત છે, સાચી વાત છે.
હોય. એટલે એ સંત મૂળદાસ નો દાખલો તમારા ઉપરથી આપણે બેહાડ્યો છે રણછોડભાઈના કાર્યક્રમમાં.
હા
પાછો એનું સ્વાગત કરે.
હા
હા,
હા, પછી તો ગામને ખબર નહોતી, ગામ પછી વર્ષો પછી વર્ત્યા કે ભાઈ આ
હા,
સમય જતો રહે પછી
છોકરીના જીવ બાળક, બે બાળક, એક બાળક અને એક બાઈનો જીવ બચાવવા માટે બાપુએ એટલું
ઓલી મીંદડીને હજીવન કરી પછી.
માથે લીધો.
બધું કે માથે લઈ લીધું, તો આજ હાસો સંત કહેવાય.
માથે લીધો. હા, સાચું
પછી સંત પાછા વાગતા ગાતા એને લઈ આવ્યો.
લઈ આવ્યો. હા, આવું છે, સાચી વાત છે.
એટલે આ આવું છે ભાઈ.
જય બાબા, જય બાબા, જય બાબા.
જય બાબા.
લક્ષ્મણભાઈ, તમારે કેવી હાઈ?
ચૌધરી, આંધળા ચૌધરી.
બાપુ બેઠા.
સોમનાથ સીધા હાલીને જવાનું.
રૂપા ભગત.
રૂપા ભગત.
હા, આમ આ બાજુ
રૂપા ભગત અટક કઈ છે?
હા, અટક રૂપા ભગત.
અટક
તમારી અટક?
નોરા દોરા.
ત્યારે હું આવું. અહીંથી આવતો.
બસ રાઈટ.
બેન ઉભા રહેજો, બેન ઉભા રહેજો.
રણછોડભાઈ બે માણા
આવતો ભુવા તો તમે હાથ રાખો.
માં છે એમાં આવે.
માનો હાથ આવી ગયો એટલે.
તમે ઘડીક અહીં બેસો. અહીંયા આવતો રણછોડભાઈ.
જય બાબારી, જય લક્ષ્મણી. જમણવાર હાલે હોટલે, શ્યામ હોટલ. જય બાબારી. હાઈવે હાઈવેની બાજુમાં. જય બાબારી રામજીભાઈ. રામજીભાઈ જય બાબારી. જય બાબારી.
જય બાબારી વેલજીભાઈ, આવી જાઓ રોટલા ખાવા.
હા હા, ખાઈ નાખો, ખાઈ નાખો, અમે ખાઈ નાખ્યા હો. હા હા, કરું. ચાલો લઈ લ્યો, હાલો. સરસ.
મોટું ભાઈ આપો. હા એ હા, રેડી. મિત્રો, આપણે ગયા હતા બાબારી ગ્રુપમાં પાટમાં, શ્યામ હોટલ રામાપીરના પાટમાં. તો વિડીયો જોજો, કોમેન્ટ કરજો. અને બાબારી ગ્રુપ તમામ ગ્રુપ અહીંયા ભેગું થયું હતું. તો વિડીયો કેવો લાગ્યો કહેજો અને કોમેન્ટ કરજો. જય બાબારી, જય દ્વારકાધીશ.